મિરઝાપુર સીઝન થ્રી દર્શકોનો રિસ્પોન્સ બહુ જ ખરાબ આવ્યો. સ્ટોરી બહુ લાંબી કરી છે, કેટલાક કારણ વગરના ટોપિક ઉમેર્યા છે, જેમ કે રમાકાંત પંડિતના કેસની કોઈ જરૂર જ નહોતી. આખી સિઝનમાં એક મીટિંગ ચાલુ રહી છે, છેલ્લે કોઈ ફાઇનલ રિઝલ્ટ જ નથી આવતું. પંકજ ત્રિપાઠીનું કેરેક્ટર કે જે દર્શકોને જોવું હોય એને નવ એપિસોડ સુધી સંતાડીને રાખે છે અને દસમા એપિસોડમાં ગ્રાન્ડ એન્ટ્રી કરાવે છે. શરદ શુક્લાને જે રીતે મિર્ઝાપુરમાં લાવ્યા હતા એને સામાન્ય રીતે મારી નાખ્યા. લાલા કે જે એક ઇમ્પોર્ટન્ટ કેરેક્ટર હતું એને જેલમાં એક છોકરો પેન્સિલથી મારી નાખે. આપણા ભાઈ ગુડ્ડુ પંડિત આખી સિઝનમાં એક વીક કેરેક્ટર દેખાડ્યું, કોઈ ધડબડાટી વાળો સીન જ નથી દેખાડ્યો જે પહેલી ને બીજી સિઝનમાં જોવા મળ્યો હતો. ગોલુ આ કેરેક્ટરને I think over એક્ટિંગની રીતે પ્રેઝન્ટ કરાયું છે, જે એના પર બિલકુલ સૂટ નથી થતું. માધુરી યાદવ જે બિલકુલ એક સાધારણ વ્યક્તિ જેમ નજરે આવી છે, મતલબ એ કે ભારી ભરખમ સત્ય કદમ ના ઉઠાવી શકી, જેના માટે જનતા આતુર હતી. અને દદ્દા ત્યાગી એકદમ વીક કેરેક્ટર. ઓવરઓલ જોઈએ તો મિરઝાપુર વન અને ટુ જે જોવાની મજા હતી, જે જાણવા મળ્યું હતું, જે શીખવા મળ્યું હતું, એ થ્રીમાં બિલકુલ.